મ્યુનિસિપલ કમિશનને થોડા દિવસો પહેલા એક આવેદનપત્ર આપવામાં આવતું કે પ્રી મોન્સુ કામગીરી જે પંદર જૂન પહેલા તમામ ડ્રેનેજ લાઈન સાફ થઈ જાવી જોઈએ એના મેન્યુઅલ તૂટી ગયા એના રિપેરિંગ થવું જોઈએ રોડ રસ્તાનું થવું જોઈએ રિપેરિંગ પણ આજ સુધી કર્યું રીતે આ તંત્ર આ ભાજપના મિત્ર અને પદાધિકારી અને અધિકારી તદંતરે નિષ્ફળ ગયા છે આનું કરોડોનું બજેટ હોય છે પણ આ બજેટ વાપરવામાં નહીં આવતી આમાં પણ મોટો ભ્રષ્ટાચાર છે આપ પણ જોઈ શકો છો કે બાર હજાર જેટલા ખાડા થયા છે આજ સુધી એનું મેટલિંગ પણ કરવાનું નથી થર ઉપર કરે છે છે રોડ રસ્તા તૂટવામાં આવે જો આવનારા દિવસોની અંદર આ રોડ રિપેર કરવામાં આવે દિવસો મ્યુનિસિપલ એની સામે ધારણાનો કાર્યક્રમ કરવામાં આવશે અમે ગઈકાલે પણ પ્રેસના માધ્યમથી અને મ્યુનિસિપલ કમિશનરને એક લેટરથી અમે એક હેલ્પલાઈન ચાલુ કરવામાં આવી છે કે રાજકોટની જનતાને અમે અપીલ કરી છીએ રોડ રસ્તા તૂટેલા હોય દરેજના ઢાકડા તૂટેલા હોય કોઈ પણ સમસ્યા હોય એના અમે હેલ્પલાઇન નંબર બે જાહેર કરવામાં આવ્યા છે આજે સવારમાં જ રાજકોટના જગ્યા અધિકારીને પણ મેં ફોન કર્યો છે એનો ફોન પણ નો રિપ્લાય જોયો છે કેપ્ટન બારૈયા કરીને છે એની પાસે મેં માહિતી માગી છે કે ભાજપની સદસ્ય અભિયાન જે ચાલુ છે રાજકોટમાં કેટલી જગ્યાએ સાઇનબોર્ડ મારવામાં આવે છે એનો કેટલો ચાર્જ વસૂલ કરવામાં આવ્યો છે એની સંપૂર્ણ મને માહિતી આપો પણ આજ સુધી એની ફોનની કોઈ એનો આન્સર મળ્યો નથી આ બારામાં મ્યુનિસિપલ કમિશનરને એક પત્ર પઠાવવામાં આવશે કે રાજકોટની અંદર તમામ જગ્યાએ જે જંગલ રાજ કરી દીધું છે અકસ્માત ના ભય થાય છે સર્કલે સર્કલે સદસ્યના બોર્ડ મળ્યા છે એનો કેટલો ચાર્જ વસૂલ કરવો એની સંપૂર્ણ માહિતી આપો ખરેખર જબરજસ્તી સદસ્ય અભિયાન ચલાવે છે સ્કૂલોમાં જાય છે નવરાત્રી ગરબીઓમાં પણ જાય છે કોઈને રસ નથી જબરજસ્તી સભ્ય નોંધણી કરાવે આ તો સ્વૈચ્છિક હોય છે ખરેખર જેને જોડાવું ન જોડાવું એનો પોતાનો પ્રશ્ન પણ ભાજપના શિક્ષકોને કાર્યકરોને ધારાસભ્યને ટાર્ગેટ આપવામાં આવ્યો છે